જય દ્વારકાધીશ. ગાડી સર્વિસ કરવાની બાકી હતી અને એન્જિનમાંથી ઓઇલ બહાર નીકળતું હતું. કેટલી વાર બદલાવ્યું તોય તૂટી જાય. એક રોદાના લીધે મેગવ્હીલ ઉપસી ગયું. કરી લીધી દિવાળી માટે કપડાની ખરીદી. કાઢ્યા બૂટ ને વિચાર કર્યો કે હાયરવાર બૂટ ને ધોઈ નાખો. આવી ગયો બૂટ લઈને નીચે ને કરવાની બૂટની ધોલાઈ. વાટિકાથી નવડાવવાના છે બૂટ. પેલા કાઢ નાખી વાદળી, પછી મસ્ત ઘહી ઘહીને ધોઈ નાખ્યા બૂટ. હાયરવાર કરી નાખું ગાડીની સર્વિસ. પાણીના પ્રેશર માટે મેકી મોટર. હમણાં ઘણો ટાઈમ છે નાઈ નથી. શેમ્પુ મારીને મારી દીધું પાછો પાણીનો ફુવારો. નાઈ ધોઈને થઈ ગઈ ગાડી ટના ટન. આવી ગયો વિશાલ ફટાકડા લેવા જવા માટે. પુલ ઉપરથી આનો સીન તો અલગ જ આવે. તીન તીગડા કામ બીગડા. માર્કેટમાં હવે દિવાળી જેવું લાગે. આવી ગયા દુકાને, લેવા મહિના ફટાકડા. લીધી ફટાકડાની ટોલી.
આગળ રહેજે ને કે ગોળી માર દે.
એમજી રોડ ઉપર ટ્રાફિક બહુ જ હતું આજે. હલતો નહીં નકર ગોળી મારી દે. થોડીક વારમાં આ ભાઈ બંદૂક દેખાડવા માંડ્યા. લીધી આટલા ફટાકડાની શોપિંગ ભાર્ગવે. મિર્ચી બમમાં મોદી કાકાનો ફોટો કોની રાખ્યો?
ફટાકડાની થેલી ભરી લીધી આખી.
jetpur કાયમ સિગરેટ પીવે. રાતે આવી ગયા jetpurનો નવો બ્રિજ જોવા માટે. આ બ્રિજનું ઉદ્ઘાટન બાકી છે. આખા બ્રિજ ઉપર લાઇટિંગ લગાડેલ છે. આ બ્રિજનું ઉદ્ઘાટન કેદી છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. હાલો.